સન્માનમાં આટલા બધા આગેવાનો હતા મને યાદ છે પેલી વખત હું ચેરમેન બન્યો એ દિવસે આટલી મોટી સંખ્યા નથી બાપુ એટલે આ તમારો પ્રેમ અને લાગણી છે તમારા નિયામક મંડળ ઉપર નો ભરોસો છે અને એના કારણે કરીને હું એ જોઈ રહ્યો છું દરેકે દરેક જાતિ સમાજમાંથી આમ સામાજિક આગેવાનો જે કહેવાય રાજકીય આગેવાનો કહેવાય સહકારી આગેવાનો કહેવાય એ લગભગ લગભગ બધા છે અને એક જ પાર્ટી ના છે એવું નથી બધી પાર્ટી ના સહકારી આગેવાનો ને હું જોઈ રહ્યો છું અને એમને ભાલી રહ્યો છું ને એ જોઈને હૃદયથી રાજીપો પણ થાય છે મને કે આ સહકારિતાના કાર્યક્રમની અંદર તમે બધાને જે નિમંત્રણ આપીને બધાને જે બોલાવ્યા છે એના માટે પણ તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન બધાને શુભકામનાઓ પણ પાઠવું આ તો સહકારિતાની વ્યવસ્થા છે સહકારીતા એ તો સાથે ભણીને ચાલવાનું સાથે મળીને ચાલવાનો ભાવ કોણ ચેરમેન બને ગઈકાલે કાલે હતા આજે દાય ભઈ છે એ પહેલા અણદા હતા એ પહેલા એમએલ સાહેબ હતા એ પહેલા હું હતો એ પહેલા ત્યાંથી નથા હતા એ પહેલા દર્શન ભઈ હતા અલગ અલગ કેટલાય લોકો અમે બધા અલગ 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 સમય જેટલો જેટલો સમય જેના જેના ભાગમાં આવી બધાને બેસ્ટ કામ કર્યું અને આ યાત્રા હજુ ચાલે કરશે આટલું પણ બધાને સાથે રાખીને ચાલવાનો જો ભાવ મનની અંદર આવે તો ઘણું બધું સારું કામ આપણે બધા ભેગા મળીને કરી શકીએ સહકારિતા એક અલગ વિચાર છે અને સહકારિતા જે વિચાર છે પ્રજા કલ્યાણ માટેનું લોકોનું ભલું કરવા માટેનું સૌથી સારું માધ્યમ જો કોઈ સમજા સહકારિતા છે એમાં કામ કરવા માટેની સ્વતંત્રતા પણ હોય છે નિયમની મર્યાદામાં રહીને તમે લોક કલ્યાણનું કામ સૌથી વધારે કરી શકાય તો એક સહકારિતાથી કરી શકાય લોકો સહકારિતાને પણ સત્તા ભોગવવા માટેનું સ્થાન માનતા હોય તો એ નથી આ સેવા માટેનું માધ્યમ છે આ હોદ્દો નથી જવાબદારી છે અને બનાસકાંઠા જિલ્લાની અંદર હોદ્દા કરતા જવાબદારી બનાસકાંઠા જિલ્લાના સહકારી આગેવાનો સમજે છે એના કારણે કરીને સહકારીતા અહીંયા વધારે મજબૂત બની છે અને બીજું સહકારીતા પ્રત્યેનો જે ભરોસો છે જનનો ભરોસો એ ભરોસા માટે ઘસાવવું જ પડે ભરોસા માટે યોગદાન આપવું જ પડે એના માટેની એકાઉન્ટેબિલિટી પણ બધાની હોય છે અને મને વિશ્વાસ છે કે આ નવી ટીમ દયાભાઈ અને કેશુભાભાઈ બંને ઉર્જાવાન આગેવાનો છે અને મેં આટલા વર્ષનો જે મારો અનુભવ બંનેનો છે એ પ્રમાણે મેં જોયું છે કે બીજાના ભલા માટે જીવવા માટેનો સ્વભાવ બંને મિત્રોનો છે અને બંને મિત્રોનો બીજાના ભલા માટે જીવવાનો સ્વભાવ છે એ જિલ્લાના હિતમાં રહેશે એવું હું માનું છું અને પડખે અમે બધા બેઠા છીએ જ્યાં જરૂર પડશે ત્યાં આખા નિયામક મંડળને અમે પૂરેપૂરી મદદ કરશું પહેલા કોઈ ચિંતા નહીં કરતા કામ કરો તમે તમારે અને પ્રજાના હિત માટે સાથે રહીને કામ કરો સાથે અમે રાજ્ય સરકાર હોય કેન્દ્ર સરકાર હોય બધા સહયોગી અને નાની ઉંમર છે તમને કામ કરવા માટેનો મોકો મળ્યો તો દરેકની દિર જીતી શકાય સામાન્ય માણસ પણ બધું કામ થઈ શકે એવું ના હોય સહકારિતામાં એવું નથી કે તમે ધારો બધું કરી નાખો પણ એને સારો જવાબ તો કમસે કમ આપી શકશો ન થાય હોય તો પ્રેમથી કહેવાનું ભાઈ આટલું આમાં ન થાય નહીતર આપણા તમે થઈ જાય એટલે એક તો આજુબાજુના તમારા ભાઈબંધો હશે ને એ હવે નજીક આવશે અને અમુક શેટા રહેતા એ નજીક આવીને કહે ઓહો અરે ડાયલાલ શું તમે વાત કરો તમારા જેવું તો કોઈ હોય અને તમે ધારણ ના થાય બનતું છે તમે એમાં કાંકરે જ તો પાકું હોય માફ કરજો બધા તમે આગેવાન તમે ધારણ ના થાયું હોય તમે ધારો એટલે તો થઈ જ જાય એમ કરીને તમને એટલા બધા હવા ભરી દે કે આમાં આપણને લાગે મારું તો ખરેખર હું ધારું તો થઈ જાય તો એ ટાઈમે તમારે વિવેક બુદ્ધિથી જિલ્લાના કરોડો લાખો લાખો જે આપણા ડિપોઝિટરો છે એની લાગણી આપણા ખેડૂતો છે એની લાગણી આ બધાને જો ધ્યાન ઉપર કરે તમે કરશો તો એક વખત કડવું તો લાગે કોઈ પણ સત્ય હોય ને તો લાંબા કાળે સ્વીકાર લે એક વખત તમે એવી ના પાડો નહીં નથી એમ તમે કોઈ લોન લોન મળી જાય કેમ ના થાય પણ માટે કાગળ કરવો પડે કાગળ એટલે કે કાગળની તકલીફ નથી કાગળ કરાવવાનું હોય પણ પૈસા નાના નાના માણસ ના હોય એ પણ રૂપિયું ડૂબે નહીં એની જવાબદારી નિયામક મંડળ તરીકે આપણી હોય આપણે આપણા ઘરના પૈસા હોય તો એક વખતે ઘિરાણ આપીએ તો કોને ગભેન આપી દઈએ છીએ કે લે પચાસ હજાર રૂપિયા કોઈ ના ભરે કે કશું ના આપે ના આપે તો શું થાય આપણે ના આપીએ તો આના ટ્રસ્ટી તરીકે તમને બેસાડ્યા છે એટલે એની અંદર એવું ના હોય કે આપણે આપવા બેસીએ એટલે ભરે ના ભરે જો તમે તમારે એ તો દેખા જાય જો એવું કરો તો સંસ્થા ચાલી શકે નહીં ગુજરાતની સહકારી સંસ્થાઓ ચાલી છે એની પાછળ જો કોઈ કારણ હોય તો સહકારી આગેવાનો કડવા થયા છે સહકારી આગેવાનો એ જનરત કરવા જેવું હોય તે પ્રેમથી ના પાડી અને સૌથી મોટી બાબત આ છે ના પાડવી એ કોઈને ગમતી ના હોય હું પણ ત્યારે એમ બોલું કે બધા જે જોઈને જલસા કરાવજો બધાને આયા છે લેર કરાવો એમ કહું તો બધા રાજી થઈ જાય તાલીએ પાડે પણ આગેવાન તરીકે મને લાગે છે કે મારે સાચી દિશા કહેવી જોઈએ આમાંથી ઘણા બધાને ન ગમતું હોય તો પણ કડવી વાત હું શું કામ કહું હું એટલા માટે તમને કહું છું કે ભૂલ ના થાય અને મારી જવાબદારી છે એટલે હું તમને આજે બધાને છું મને ભરોસો છે તમારા કામ ઉપર કેમ કે મેં નાનપણથી તમને કામ કરતા જોયા છે તમે અલગ અલગ કામો જે પાર્ટીના કામ કરતા હોય સહકારી સંસ્થાઓના કામ કરતા હોય એ બધામાં તો બેલેન્સ રાખીને બીજું કોઈ બેડ ઇન્ટરેસ્ટ તમારો હાથ તળાવજી મેં જોયેલો છે હું સરકારમાં મંત્રી તરીકે હતો ત્યારે પણ એક કામ લઈને ખોટું કામ લઈને આ માણસ નથી આવ્યા એટલે મને ભરોસો છે નહીં તો આગળ જો પચી જાતના લઈને આવે સમજે પણ જે આમાં યુદ્ધ મરી ગયા પણ જે વાત સંસ્કારો છે પણ એ સંસ્કારોમાં હવે તમારા ઉપર આવીને દબાણ કરાવીને સમજાવીને તમને વખાણ કરીને તમારું પેલું ન કરી જાય એનું ધ્યાન રાખજો અને મને પાકો ભરોસો છે કે તમે આ કામની અંદર આગળ વધી શકશો એટલે આજે લાંબી શિખામણ આપી છે ઈશ્વરલાલ તમે બધા ધ્યાન રાખ્યું હા હા મારે કેવું પડે એટલા માટે આમાં સહકારી આગેવાન તરીકે તમે બધા આજુબાજુના તાલુકાઓમાંથી પણ બધા આવ્યા છે મોજ પીસાથી થી લડ્યાઓના લાગે તમે બધા છો તો અમે સ્ટેજ ઉપર બેઠેલા બધા લડ્યાઓના લાગે છે તમારા બધાનો સહકાર હોય તમારા બધાનો પ્રેમ હોય લાગણી હોય તો બધું સારું અને એ પ્રેમ ને લાગણી છે તો બધું સારું સારું દેખાય છે આ બેંકને હજુ વધારે સારી કરી શકાશે એના કારણોમાં એક કારણ સૌથી મોટું છે કે ભારત સરકાર વાતને સમગતી થઈ છે ને પહેલી વખત આપણા દેશની ભારતની સરકારે એવું નક્કી કર્યું કે અર્થતંત્ર માટે સહકારીતા પણ હોવી જોઈએ પહેલા અર્થતંત્ર એટલે કંપની સિવાયનો કોઈ વિચાર નતો અર્થતંત્ર કોને તો કંપનીઓ માટેની મિનિસ્ટ્રી કંપની માટેનું કાયદો કંપની માટે બધી વ્યવસ્થા પણ સહકારીતા માટેની કોઈ મંત્રાલય પણ નહોતું આઝાદીના આટલા વર્ષો પછી સહકારીતા માટેની મિનિસ્ટ્રી પણ નહોતી આ દેશમાં પહેલી વખત એવો વિચાર કર્યો કે સામાન્ય ગામડાનો માણસ ખેડૂત પશુપાલક કારીગર ગરીબ માણસ એ તો કંપની સુધી પહોંચી શકતો નથી એ કંપનીના સેબનો સહભાગી થતો નથી એ તો સહકારીતા સાથે જોડાય છે અને સહકારી સંસ્થાનો સભ્ય બને છે તો એને બળ આપવા માટે કરીને ભારત સરકારે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે પહેલીવાર મિનિસ્ટ્રી અલગ બનાવી હતી અને એમાંય મજબૂત નેતા તરીકે ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી જવાબદારી હવે આ તમે આ ખાતું અંબાલ અને આ સહકારીતાનો એ પ્રમાણનું કામ કરો કે પંદર વીસ વર્ષની અંદર જે રીતે કંપનીઓ આગળ વધી છે એ પ્રમાણે સહકારી સંસ્થાઓ આગળ વધી શકે એ પ્રમાણે એમાં તમે બદલાવ લાવો અને બહુ મોટા બદલાવ ની શરૂઆત થઈ ગઈ છે આ એક નવી બદલાતી સમય છે એ સમયની અંદર અહીંયા આપણે સહકારિતાના કામ કરી રહ્યા છે તો આ કામ માટે તમને શુભકામનાઓ બનાસકાંઠાના સહકારી આગેવાનો આટલા બધા આવ્યા છે ત્યારે મારી તમને પ્રાર્થના નવી સંસ્થાઓ ઉભી કરવી પડે નવા કામ ઉભા કરવા અને નવા કામની અંદર ટાઈમ આપો તમને લાગશે કે શંકરભાઈ શું થાય સહકાર જો ખરેખર જેને હોદ્દો ભોગવવા માત્ર નથી ને જેને પુરુષાર્થ કરવો છે મહેનત કરવી છે એના માટે આનાથી સારી ઓપોર્ચ્યુનિટી ક્યારેય ન હોય જો તમારી ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર હોય અને ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર હોય પચાસ વર્ષની ઉંમર હોય અને એ સમયે જો તમારી અંદર ઊર્જા હોય પ્રજા કલ્યાણ માટેનો મનમાં જજબો હોય કે હું મારા જીવનની અંદર કંઈ બીજાના ભલા માટે કરતો જઈશ એ મનનો ભાવ હોય તો આ સમય છે એનાથી વધારે ઓપોર્ચ્યુનિટી બીજી ક્યારે ના હોય શકે તમને લાગશે કે શું હોય હું ખાલી ચાર પાંચ વાતો મૂકું છું તમારા બધાની બધા સાર્વજનિક મૂકું છું જો વ્યક્તિગત આ વાતમાં મને સમજણ પડે છે રાજકારણમાં છું પણ એ કામ બધા હું નથી કરી શક્યો આ કામને કોઈ કે કોઈ કે લેવા પડશે કોઈ કે કોઈ કે કરવા પડશે તો એમાંથી કોઈક રાહ નસી જાય અને કોઈકને લાગે કે હું માત્ર જીવન મારા માટે નહીં પણ બીજાના ભલા માટે જીવું એમ કરીને જો સહકારી સંસ્થા ઉભી કરે તો બનાસકાંઠા જિલ્લામાં સહકારીતા સમજેલા લોકો છે જ્યાં સહકારીતા નથી સમજેલા ત્યાં સહકારી પ્રવૃત્તિ ઉભી કરવી અઘરું કામ છે અહીંયા કરી શકાય તમે શું કરી શકો ખેડૂતો છે ખેતીના બધા પાકમાં વેલ્યુ એડિશન કરી શકે વેલ્યુ એડિશન કરી શકે મગફળી છે તેલ બનાવે રાયડો છે જો એક જીવન પોતે નક્કી કરે ને એમાં સો ટકા સફળતાની ગેરંટી છે માત્ર બે બાબતો છે સતત પુરુષાર અને પૂરેપૂરી પ્રમાણિકતા પૂરી પ્રમાણિકતા અને પૂરો પુરુષાર્થ જો બે વાત સાથે કામ કરે તો કોઈ પણ વ્યક્તિને સંકલ્પ હું કરું છું સંકલ્પ સફળ થાય થાય બીજું એક સહકારી કામ છે આઈટી હવેનો ટેકનોલોજીના સમયમાં કોઈને મોબાઈલના આટલા બિન ધર્ગો પોસાશે અને બધા મોબાઈલના રસની થઈ ગયા મોબાઈલ વડે ફાવતું નથી આ સમયમાં મોબાઈલનો ખર્ચો કઈ રીતે ઘટાડી શકાય એ માટેની કોપરેટિવ સંસ્થા જો બનાવી શકાય તો આનું વોલ્યુમ ગણતરીના વર્ષોની અંદર ઘણું મોટું કરી શકે કેમ કે હવેનો સમય આના પછી તો તરત જ આવશે આઈટી પછી એઆઈઆઈ અને એઆઈ માં બધા કામ માટે લોકો એના ઉપર આધારિત થઈ જશે તમે દસ વર્ષ પહેલા એવું નતા વિચારતા કે મોબાઈલની આટલી જરૂરિયાત ઉભી થશે આજે હું કઉ છું કે એઆઈ ની એટલી મોટી જરૂરિયાત ઉભી છે કે એઆઈ વગર ચાલશે નહીં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મોબાઈલ વિચારવાનું લગભગ લગભગ બંધ કરી દીધું છે બધાએ અને કોમ્પ્યુટર વિચારી વિચારી બધા નિર્ણય કરાવે છે તો એઆઈ માં જો આરએડી કરવાનું કામ કરે તો દેશની મોટી સહકારી સંસ્થા થઈ શકે અને કોઈ બીજા જો આમાં કામ નહીં કરે તો હું તો કરવાનું છું તો આ કામને આગળ અને મને સમજણ પડે છે કે આ સંસ્થા કેવડી મોટી થઈ છે કે આખા ભારત વર્ષની સૌથી મોટી સંસ્થા બની શકે દિવેલાની અંદરથી અંદર દોઢસો વસ્તુ બને છે અને જે એરંડો આપણે હજાર બારસો પંદર રૂપિયા વેચીએ છીએ એમાંથી વેલ્યુ એડિશન કરીએ ચાર હજાર રૂપિયા મળી છે એમાંથી જે વર્લ્ડ મોનોપોલી છે દુનિયાની અંદર માત્ર ગણતરીના દેશોની અંદર એરંડા થાય છે અને એરંડા વગર ચાલે એમ નથી આખા વર્લ્ડ પરંતુ એ 1500 માંથી લીધેલા એરંડા એમાંથી દિવેલ બનાવે એમાંથી કેક બનાવે કેક બની પછી વેલ્યુ એડિશન અલગ અલગ કરે હવે એમાંથી ફાઈબર બની રહ્યું છે 150 વસ્તુ એવી મોનોપોલી વાળી છે કે એના જો પૈસામાં ગણવા જાય તો 4000 રૂપિયા કરતાં વધારે કિલો ન થઈ શકે આ હું તમને આંકડા સાથે માહિતી આપું છું તમને ડેટા નું મેં એક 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 પ્રેઝન્ટેશન કરાયા છે વર્લ્ડ નું માર્કેટ ચેક કર્યું છે પછી કહું આ દિવેલાની અંદર આવડી મોટી તાકાત છે એવું જ આ રંગનું મીઠું છે એમાં જો કોઈ સહકારીતાના આધાર પર જો કોઈ કામ કરવાનું ચાલુ કરી દે તો આખો દેશ એ સહકારિતાનો હેઠું ખાવા માટે તૈયાર બેઠો છે એક ટીમ જો કોઈ બની જાય અને સહકારી ધોરણે જો કામ કરે સારી બ્રાન્ડ ડેવલપ કરે ક્વોલિટી ઉભી કરે પોસિબલ છે એવું જ ગાય ને ભેંસનું જે સાણ છે એ મોટી બેન્સ છે એનું જો વેલ્યુ એડિશન કરીએ તો જબરજસ્ત બદલાવ છે આપણે એક કામ કર્યો છે ડેરીના માધ્યમથી બીજા નવા ત્રણ ચાલુ કરી દીધા છે આ વર્ષમાં ચારે ચાર ચાલુ થશે ગેસ પણ બનશે જમીનની ગુણવત્તા સુધરશે અને છાણના પૈસા મળશે આ સહકારીતાથી કરી શકાય એવું જ દેશી ગાય માતાનું ગૌમૂત્ર છે એનું જો વ્યવસ્થા ઊભી કરીએ તો એમાં એટલા તત્વો છે કે ખાતરની આખી ફેક્ટરી અથવા જંતુનાશક દવા બહારથી લાવવાનું બંધ કરી શકાય એટલી તાકાત એમાં છે ડેરીમાંથી ગાયના ગૌમૂત્ર લઈ અને એનું પ્લાન કરવા માટેની વ્યવસ્થા અમે નજીકના દિવસની અંદરથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ એક વર્ષની અંદર આ પ્રયોગની અંદર સફળતા ગમે કરી લાવશું અને એક વર્ષની અંદર આ વ્યવસ્થા ઉભી કરશું કે પાંચ રૂપિયા લીટર ગૌમૂત્ર લઈ શકાય ગૌમૂત્રના પૈસા પણ મળતા હતા એક એક વસ્તુની અંદર એટલા ખનીજ તત્વો છે અદ્ભુત છે હું તમને બધાને કહું છું આ તો મેં નાનકડી વાત કરી આ ગાડીઓ વેચવાનું કામ છે ને રીસેલ કરવાનું એમાં સહકારિતા લઈ શકે ઓનલાઈન એપ કરો તો વ્યવસ્થા થાય અને એને સહકારી ધોરણે કરો લોકોને પણ ફાયદો થશે નફો પીધો થાય દરેક ક્ષેત્રની અંદર તમે સહકારીતા કરી શકો તમને બદલ લાગશે શંકરભાઈ આ શું વાત કરું છું દરેક લોકો સો ટકા સહકારિતાના ધોરણે જો કામ કરે તો ખેતી પણ સહકારિતાના ધોરણે કરી શકાય એક ગામ જો નક્કી કરે કે આપણે સેઢા કાઢી નાખવા છે બધી જમી ભેગી કરી દેવી છે ખાલી સડગુલા પણ કાઢી નાખવાનું આખા ગામની ની ખેતી આજે મળે છે એના કરતા દસ થી વીસ ટકા નફો વધારે મળે નહીં મારો સ્વીગત તારો સ્વીગત આટલું ખાલી ઓછું કરી દો વીસ ટકા નફો થી આખા ગામ ને મળતો ઓટોમેટિક વધારે મળે એ પૈસા થાય આવું ઇઝરાયલ દેશે કરી નાખ્યું છે આપણે કરીએ ગાયો ભેંસોના તબેલામાં પણ એવું કરી શકાય એક એક ઇન્ડિવિજ્યુઅલ છે ચાર ચાર પાંચ પાંચ જણા ભેગા થઈને વ્યવસ્થા કરી શકાય ગઈકાલે હું અહીંયા રૈયામાં નિયામક મંડળ ગયું હતું આપણી ગાયમાંથી એમ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરીને સારી દેશી ગાયના સંવર્ધન માટેનો પ્રોજેક્ટ હાથ ઉપર લીધો અહીંયા કરી રહ્યા છે આપણે બિલ્ડિંગની બાજુમાં પણ એનું પ્રોજેક્ટ અત્યારથી જ કરવું પડે વાસળીઓ અત્યારથી તૈયાર થવી પડે ડોનર મધર અત્યારથી તૈયાર થવી પડે એનું કામ રૈયામાં ચાલુ છે એ ગાયો અમે જોઈ એની ભેંસો જોઈએ અઠ્યાવીસ ત્રીસ લીટર આપતી ભેંસો દેશી ગાય અઠ્યાવીસ ત્રીસ લીટર આપની દેશી કાંકરેજી ગાય બીજી પણ લગભગ સાત જાતની અલગ અલગ ગાય રેડ સિંધી કરીને બધા કામ આપણે કરી આમાં બ્રિડિંગનું કામ જો કોઈ સહકારી ધોરણે કરે તો એક લાખ પંજાબ નો ધંધો દર વર્ષે અઢી હજાર કરોડ કરતા વધારાનો વાસડીઓ આપવાનો છે દર વર્ષનો અઢી હજાર કરોડ રૂપિયા આ બનાસકાંઠા કરી શકીએ સારી બ્રીડની વ્યવસ્થા અમે કરી આપીએ યુવાનો સહકારી ધોરણે અથવા નાની નાની મંડળીઓ બનાવીને જે બ્રીડિંગ નું કામ કરે આપણે ત્યાં જે ડોજ આયા છે એ 50 લિટર દૂધ એચએફ ગાય રોજ નું આપી શકે એવી ગાય ના ડોજ આપણી પાસે પહોંચી જાય છે અહીંયા બનાસ અંદર 50 લિટર વાળી ગાયો અહીંયા પહોંચી છે અને દેશી ગાય છે પણ 26 થી 30 લિટર દૂધ આપી થઈ શકે એક ડોજ આપણી પાસે છે આવી ઓપોર્ચ્યુનિટી ભારત ના કોઈ જગ્યાએ નથી

મેં આ નવી વાતો કેટલાકને એટલા માટે આવી કે અમે આગેવાન તરીકે ભાષણ કરીએ એમાંથી કોઈપને જો ક્લિક થઈ જાય અને જો ઉપાડી લે કામનું તો ખૂબ સારું પરિણામ મળી શકે એટલે આટલી વાર તમારા બધાની વચ્ચે એક સહકારિતાની મૂકી રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ આ વખતના બજેટમાં સહકારિતાને ગામડાને ખેડૂતને એને પ્રધાન ગયા વર્ષે આપ્યું આ વર્ષે પણ આપવા જઈ રહ્યા છે પાણી બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે આવે એના માટે કરોડો રૂપિયાનું બજેટ રાજ્ય સરકારે બનાવી નાખ્યો છે આ વખતના બજેટમાંથી પણ ઘણા બધા નાણાં જળ પહોંચે આખા જે જે વિસ્તારમાં નથી ત્યાં પહોંચાડવા માટે માટેનું પણ એક કામ લીધું છે તો આ બે ત્રણ બાબતો કરીએ દયાભાઈને અને એમની ટીમને ખૂબ ખૂબ હૃદયથી શુભકામનાઓ પાઠવું છું મને ભરોસો છે કે તમે બધા કામની અંદર સફળ થશો બસ આટલી જ વાત કહેવાની હતી ગોવાબી સાહેબ કંઈ બીજું કંઈ ખમાન કહો પાકી ગોળ છે આપ સૌને હૃદયથી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ